જો મિત્રો, તમારે પણ બેંકની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. બેંક ઓફ બરોડા દ્વારા એક નવી ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી અલગ અલગ પ્રકારની 22 પોસ્ટો ઉપર જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. પોસ્ટ છે અલગ અલગ પ્રકારની 22 પોસ્ટો રહેશે. ખૂબ જ સારી એવી બીજી મોટી ભરતી જાહેર કરવામાં આવેલી છે. લાયકાતની વાત કરીએ તો કે ઓછામાં ઓછું તમે ડિગ્રી પાસ હોવા જરૂરી છે, જેની છેલ્લી તારીખ રહેશે 8 માર્ચ 2024. તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. અમે આગળ વાત કરીએ એ મુજબ બેંક ઓફ બરોડાની અંદર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ભરતીઓ પોસ્ટો ખાલી છે, જેની ઉપર આપણે ચર્ચા કરીએ તો કે બેંક ઓફ બરોડા ભરતી 2024ની સામાન્ય માહિતી જોઈએ તો કે બેંક ઓફ બરોડા દ્વારા બેંક ઓફ બરોડા ખાતેની સૌથી મોટામાં મોટી બીજી ભરતી છે જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી જગ્યાઓ છે, જેનું મુખ્ય મથક વડોદરાની અંદર રાખવામાં આવેલું છે, જેનું સ્થાન છે વડોદરા રહેશે. બેંક ઓફ બરોડાની ભરતીની અંદર ફાયર સિક્યોરિટી ડિપાર્ટમેન્ટ અને રિસ્ક મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. કુલ અલગ અલગ પ્રકારની 22 અલગ અલગ પોસ્ટો છે, જેની ઉપર ભરતી ભરાશે. તમામ વિગત આપણે જાણીએ તો કે બેઝિક માહિતીની અંદર શરૂઆત કરીએ તો કે બેંક ઓફ બરોડા ભરતી 2024, સંસ્થાનું નામ છે બેંક ઓફ બરોડા, પોસ્ટનું નામ રહેશે ફાયર અથવા તો કે સુરક્ષા વિભાગ અને જોખમ વ્યવસ્થાપન વિભાગ. કુલ કેટલી જગ્યાઓ છે? 22 જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન વડોદરાની અંદર રહેશે, વડોદરા ગુજરાતની અંદર. લાગુ કરવાની રીત એટલે કે અરજી કરવાની રીત ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની છે. છેલ્લી તારીખ 8 માર્ચ 2024 રહેશે. શૈક્ષણિક લાયકાત તો કે શૈક્ષણિક લાયકાતની અંદર જોઈએ તો કે અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટનું અહીંયા વર્ણન કરવામાં આવેલું છે, જેની અંદર ફાયર ઓફિસર માટે બીઈ અથવા બીટેકની ડિગ્રી, મેનેજર માટે સીએ અથવા સીએમએ અથવા તો કે માસ્ટરની ડિગ્રી, વરિષ્ઠ વ્યવસ્થાપકની અંદર બેચલર ડિગ્રી અને ચીફ મેનેજરની અંદર માસ્ટર ડિગ્રી. તો આ ચાર પોસ્ટ માટેની જે શૈક્ષણિક લાયકાત છે તે અહીં મુજબ રહેશે. બેંક ઓફ બરોડાની અંદર ખાલી જગ્યાઓની વિગત જોઈએ તો કે ફાયર ઓફિસર માટે બે જગ્યાઓ, મેનેજર માટે 10 જગ્યાઓ, વરિષ્ઠ વ્યવસ્થાપક માટે 9 જગ્યાઓ અને ચીફ મેનેજર માટે એક જગ્યા. અરજી ફી તો કે એસસી, એસટી, પીડબ્લ્યુડી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા અરજી ફી રહેશે અને અન્ય કેટેગરીવાળા સામાન્ય, ઈડબ્લ્યુએસ, ઓબીસી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 600 રૂપિયા અરજી ફી રહેશે, જેની ચૂકવણી છે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે. જે જીએસટી પ્લસ જે ચાર્જ લાગે છે તે બેંકનો ચાર્જ છે તે તમારે ઓનલાઈન જ ચૂકવી દેવાનો રહેશે. પસંદગીની પ્રક્રિયા જોઈએ તો કે સૌપ્રથમ અરજી ફોર્મ ભરી દેવાનું છે, ત્યારબાદ ઓનલાઈન ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ ગ્રુપ ડિસ્કશન અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ રહેશે, ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. ઉંમર મર્યાદા તો કે ઓછામાં ઓછા 24 વર્ષ અને વધુમાં વધુ છે તે 40 વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે Notification વાંચવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરી દસ્તાવેજ અરજી ફોર્મ ભરતી સમયે કયા કયા દસ્તાવેજની જરૂર પડશે તેની વિગત અહીંયા આપવામાં આવેલી છે. 10મા ધોરણની માર્કશીટ જોઈશે, 12મા ધોરણની માર્કશીટ, ગ્રેજ્યુએટ અથવા તો કે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી, ડિપ્લોમાના પ્રમાણપત્રો, કેન્દ્રીય પ્રીત અને હસ્તાક્ષર એટલે કે તમારી સહી અને ફોટો, જાતિનું પ્રમાણપત્ર, તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આધાર કાર્ડ અને કેન્દ્રીય લાભનો દાવો કરતા હોય એવો કોઈ પણ પ્રકારનું પ્રમાણપત્ર હોય તો પણ તમે તે જોડી શકો છો. પગાર બાબતની વિગતો જોઈએ તો કે ફાયર ઓફિસર માટે 36,000 રૂપિયાથી શરૂઆત થઈને 63,840 રૂપિયા સુધીનું પગાર ધોરણ રહેશે. મેનેજર માટે 48,170થી લઈને 69,180 રૂપિયા પગાર ધોરણ રહેશે. વરિષ્ઠ વ્યવસ્થાપક માટે 63,840થી લઈને 78,230 રૂપિયા રહેશે. ચીફ ઓફિસર માટે 76,000થી લઈને 89,890 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. મહત્વની તારીખો વિશે ચર્ચા કરી લઈએ તો કે આ ભરતી છે તે શરૂ થયા તારીખ રહેશે 17 ફેબ્રુઆરી 2024, અંતિમ તારીખ રહેશે 8 માર્ચ 2024. તો કુલ તમારી પાસે 20 દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી કરીને સબમિટ કરી દેવાની રહેશે. અરજી ફી ભરવાની છેલ્લી તારીખ પણ 8 માર્ચ 2024 રાખવામાં આવેલી છે. જ્યારે અરજી ફોર્મ બંધ થાય ત્યારે જ તમારું જે પ્રિન્ટ કાઢીને જે અરજી ફી ચૂકવવાની થાય છે તે તમારે ચૂકવી દેવાની રહેશે. 8 તારીખ બાદ તે પણ બંધ થઈ જશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.